અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ટેન્કર ચાલકે મોપેડને ટક્કર મારતા આશાસ્પદ યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. મૂળ મધ્યપ્રદેશ અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલી વિનાયક રેસિડેન્સીમાં છવ્વીસ વર્ષીય અજયકુમાર અશોક નર્મદાસિંહ બંધેલ પોતાની મોપેડ નંબર જીજે પાંચ એસએન જીરો છ સત્તર લઈને રાજપીપળા ચોકડી પાસેથી ગતરોજ રાતના સમયે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે ધસી આવેલ ટેન્કર નંબર જીજે સોળ ઝેડ ત્રીસ ઓગણએંસીના ચાલકે અચાનક ટર્ન લઈ રાજપીપળા ચોકડી તરફથી આવતા મોપેડ સવારને ટક્કર મારતા અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓના પગલે ઇજાગ્રસ્ત અજય બંધેલને સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નઈમ દિવાન.